તો હેલો દોસ્તો, આજના નવા વિડીયોમાં સ્વાગત છે અને આજે આપણે લઈને આવ્યા છે એનસીઆરટી સિરીઝની યુવા ઉપનિષદની બુકનું બુક પ્રિવ્યૂ. તો હું તમને બતાવું પાર્ટ વન. તો તમે જોઈ શકો છો એનસીઆરટી બુક પ્રિવ્યૂમાં ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ part series part one N C E R T વર્ણનાત્મક સ્વરૂપે. તો જોઈ શકો છો, હું તમને ચાલો અંદરથી બતાવું. તો આ એનું હોર્ડિંગ આવેલું છે. આ કઈ રીતના કઈ ટોપિક આપેલા છે તે બતાવ્યું છે. એનસીઆરટી માટે એ આ આવેલું છે, આ ગુજરાત જીસીઆરટીમાંથી લીધેલું છે અને બંનેમાં એક હોય તો તેના માટે કોઈ પણ માર્કિંગ કરેલું નથી, જોઈ શકો છો. તો ચલો આપણે અનુક્રમણિકા દેખાય અને આ ચેપ્ટર આપેલા છે, જોઈ શકો છો તમે, આ ચેપ્ટર આપેલા છે. અને પ્રાચીન ભારતથી લઈને પ્રાચીન ભારત, મધ્યકાલીન ભારત અને આધુનિક ભારત અને સાંસ્કૃતિક વારસો, અને અહીંયા આપેલું છે ભૌતિક ભૂગોળ અને ભારતની ભૂગોળ, બે ટોપિક આપેલા છે. તો ચાલો આપણે અંદરથી બતાવું. આમાં બહુ શોર્ટમાં આપેલું છે અને એનસીઆરટી અને જીસીઈઆરટી બંનેને ધ્યાનમાં લઈને આપેલું છે. તો ચાલો આપણે અંદર ચેક કરીએ. તો આ બધું અનુક્રમણિકાનું આપેલું છે અને આગળ જોઈ શકો છો, તમને બતાવું હું તમને. તો આટલેથી આપણું ચેપ્ટર ચાલુ થઈ જાય છે. પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવાના સ્ત્રોત, આટલેથી એના ટોપિક આપેલા છે. પ્રાચીન ભારતના ઇતિહાસના ટોપિક આટલા આપેલા છે તેર, શકો છો. અને આટલેથી પ્રાચીન ભારતનો ઇતિહાસ ચાલુ થાય તો હું તમને આગળ પણ બતાવું. ચાલો દેખો આપણે પ્રાચીન ભારતનો, પ્રાચીન ભારત પછી પછી મધ્યકાલીન દેખી શકો છો, એમાં મધ્યકાલીનના ટોપિક આપેલા છે. પછી છે આધુનિકના, એટલે શોર્ટમાં આપેલું છે, બહુ એટલું બધું લેન્થ નહીં આપેલું, પણ થોડી ભાષા પણ આ રીતે દેખી શકો છો. આ રીતના લખાણ આપેલું છે, લખાણ પણ સારું છે, પણ થોડું નાનું આપ્યું છે એટલે થોડું વધારે સમય એવી પ્રેફરન્સથી આપેલું છે, જોઈ શકો છો. અને બહુ સારું એવું લખેલું છે પણ દેખો, લખાણ પણ બહુ સારું સારું છે. તમને તેમની વેબસાઇટ પર જઈને મળી શકે, ફ્લિપકાર્ટ, એમેઝોન પર પણ મળી જઈ શકે છે. આ આધુનિક ભારતનો ઇતિહાસ થઈ ગયો, જોઈ શકો છો. પછી સાંસ્કૃતિક વારસા, સાંસ્કૃતિક વારસાના ટોપિક બતાવું હું તમને. સાંસ્કૃતિક વારસો, સાંસ્કૃતિક વારસાના ચૌદ ટોપિક આપેલા છે, તમે જોઈ શકો છો, તમારી જાતે તમે રીડિંગ કરી લેજો. સાંસ્કૃતિક વારસો પણ શોર્ટમાં જ આપેલો છે. તો ચલો આપણે હવે ભારતની ભૂગોળ ચેક કરી લઈએ. ભૂગોળનો ટોપિક આવી જાય તો બસ આપણે એના આગળ જોઈએ. આ ભૂગોળ આવી ગયો, ભૂગોળનું બીજું ચેપ્ટર. તો ભૂગોળના છેલ્લા ટોપિક આવેલા છે હું તમને બતાવું. ભૂગોળ બે ભાગમાં દેખી શકો છો, પંદર ટોપિક આપેલા છે ભૂગોળના, ભૌતિક ભૂગોળના અને ભારતની ભૂગોળના જેટલા ટોપિક આપણે એ પણ ચેક કરી લઈએ. ચાલો અલગ અલગ ભાગ પડે કે નહીં પડે એ પણ હમણાં હું તમને બતાવી દઉં. અરે ભારતની ભૂગોળ, ભારતની ભૂગોળના અગિયાર ટોપિક આપેલા છે, જોઈ શકો છો તમે. અને બહુ શોર્ટમાં બતાવ્યું છે. અને આના પેજ કેટલા છે હું તમને એ પણ બતાવી શકું છું. પેજ આના ટોટલ પેજ છે છસો ને ઇઠ્યોતેર, પણ એમાંથી આપણે અનુક્રમણિકાને કાઢતા જો થોડા પેજ કાઢી નાખવાના. ટોટલ પેજ છે છસો ને ઓગણએંશી, જોઈ શકો છો. તો thank you. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you.